સુરતના હજીરા નજીક દામકા પાટિયા વિસ્તારમાં સવારના સમયે અચાનક અવરજવર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. ટ્રકની જોરદાર ટક્કર બાદ બે વ્યક્તિનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડાયા છે. ટ્રકનો ડ્રાઈવરનો અકસ્માત બાદ ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. સ્થળ પર ભીડ એકઠી થઈ જતા લોકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે. હજીરા પોલીસે ઘટના સ્થળે દોડી આવી પૂરી તપાસની કામગીરી શરૂ કરી છે. Sabir Saiyed, Divyang News, Surat.